તમારી વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી એ ઝૂંપડા આપણે મકાનો છોડવાના નથી. સાહેબની પરિભાષા બીજી છે, આપણી પરિ- પરિભાષા તો એક જ છે, મકાનને બદલે મકાન, મકાન નહીં તો કોઈ બીજી વ્યવસ્થા નહીં, મકાન જ જોઈએ આપણે, બરાબર છે? એટલે સાહેબ એવું કીધું છે કે ભાઈ અમે લોકો કમિટી બનાવીશું, અમે સર્વે કરીશું, સર્વે કર્યા બાદ અમે લોકોએ નિર્ણય લઈશું. પણ આપણો તો એક જ નિર્ણય છે કે મકાનને બદલે મકાન, તેના સિવાય કોઈ બીજો નિર્ણય નહીં. મકાનને બદલે તેના સિવાય આપણો કોઈ બીજો નિર્ણય નથી. એટલે આપણે બધાએ જે રીતના આજે એક સાથે રહ્યા છે તેમ એક સાથે રહેવાનું છે. આ તમારા પોતાના અધિકારની લડાઈ છે અને દરેક ઘરનો દરેક વ્યક્તિ પોતે આ લડાઈનો આગેવાન છે. દરેક ઘરનો દરેક વ્યક્તિ પોતે આ ઘરનો લડાઈનો આગેવાન છે. આગેવાની તમારે પોતે કરવાની છે. ટૂંક જ સમયની અંદર આનો સર્વે થશે. આ સર્વે બાદ એક કમિટી નક્કી કરશે. કમિટીમાં અમે લોકો પણ સાથે રહીશું બધા અને ત્યાં સ્થાનિક લોકો પણ રહેશે. અને તમારા પુનર્વસનની વ્યવસ્થા જ્યાં સુધી ન થાય ત્યાં સુધી એ જ ઘર આપણું, એ જ જગ્યા આપણી, એ સ્મશાન આપણું, એ વ્યવસ્થા આપણી, એ જગ્યા આપણે છોડવાની. છોડીશું ખરા? છોડીશું ખરા? ફરી વખત આપણે અહીંયાથી બધા જે રીતના આયા હતા તે રીતના જઈશું સાથે. પુરુષો પાછળ રહેશે.
મહાનગરપાલિકા દ્વારા ત્યાં સર્વે કરાવવાનો છે. એની એક કમિટી બનશે. એ કમિટી તમારા બધાનું યોગ્ય તે નિરાકરણની કાર્યવાહી કરશે. હાલ પરીક્ષાઓ બી છે માર્ચ સુધી, એટલે હાલ આ કામગીરી મહાનગરપાલિકા કમિટીનો નિર્ણય આવ્યા પછી કરશે, બરોબર છે? એવી વાત આપના આગેવાનો સાથે થઈ છે, જે બરોબર છે.